જય હિન્દ, વંદે માતરમ. કેમ છો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ? આજે નહીં તો કાલે આપણા વીડિયો વગર નહીં હાલે, આજે નહીં તો કાલે અંગ્રેજી બોલ્યા વગર નહીં હાલે. અને હું તમને બોલતા કરી દઈશ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આજે આજે ચોથો દિવસ છે. એ પહેલાં ગઈકાલનો આગલો વીડિયો જોવાનો બાકી હતો, જોઈ લેજો. મોટા મોટા ઢગલાબંધ, મોટા મોટા પચાસ પચાસ સો સો કિલોમીટરના મોટા લાંબા વીડિયો, સોરી જી લાંબા વાક્યનું અંગ્રેજી કઈ રીતના કરવું. તો ચાલો એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે. આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આમાં બધું મિક્સ, સંપૂર્ણ ઇંગ્લિશના બધા જ topic, preposition, conjunction, need, want, article છે, પ્લસમાં બધા tense છે, મોડલ્સ છે, બરાબર બધું. ચાલો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ચાલો, તમારે મને રૂપિયા ઉછીના દેવા પડશે જો, કારણ કે હું પાકીટ ઘરે ભૂલી ગયો છું. આપણે બોલીએ છીએ ગુજરાતીઓ, પણ એ પહેલા આ બંને શબ્દ યાદ રાખજો. એક છે બોરો અને એક છે લેન્ડ. આપણે બીજા પાસેથી જસ્ટ એક્ઝામ્પલ, હું જો ધારી લ્યો, હું તમારા પાસેથી રૂપિયા ઉછીના લેઉં છું. બોરો એટલે બોરો એટલે ઉછીનું લેવું અને લેન્ડ એટલે ઉછીનું દેવું, એટલે કે આપવું. તમે મને રૂપિયા આપો છો, તમે મને રૂપિયા ઉછીના આપો છો, તો હું શું કહીશ કે મેં તમારા પાસેથી રૂપિયા ઉછીના લીધા. મારા માટે શું આવે? ઉછીનું લેવું એટલે બોરો. અને તમે શું કહો કે મેં તમને રૂપિયા ઉછીના દીધા. મારા માટે આવે બોરો, કારણ કે મેં લીધા. તમારા માટે આવે લેન્ડ, તમે આપ્યા. આમાં શું કહીએ? તમારે મને રૂપિયા ઉછીના દેવા પડશે. પડશે મજબૂરી ભવિષ્ય, તમે મીન્સ કે યુ, મજબૂરી ભવિષ્ય, you will have to plus મૂળ ક્રિયાપદ. ઉછીનું લેવું એટલે આમ હોત ને કે મારે તમારા પાસેથી રૂપિયા ઉછીના લેવા પડશે તો બોરો. તમે શું કહો? દેવા પડશે તો lend. You will have to lend. શું જો મને અને રૂપિયા બે કર્મ છે, તો પેલે લખાય સજીવ કર્મ અને પછી નિર્જીવ કર્મ. લેન્ડ મી મની, મી એટલે મને, કર્મ છે. શું કામ? કારણ કે because મેં ખાઈ લીધું છે, મેં મૂવી જોઈ લીધું છે, હું પહોંચી ગયો છું, હું મારું પાકીટ ઘરે ભૂલી ગયો છું. પૂર્ણ વર્તમાન કાળ have has plus V three because I. હું પાકીટ ઘરે ભૂલી ગયો છું. Have has plus V three, આઈમાં આવે હેવ, ભૂલી જવું એટલે ફોરગેટ, એનું V three forgotten. I have forgotten. શું? વોલેટ.
a wallet. ક્યાં? ઘરે, એટ હોમ. તમે જુઓ તો ખરા, તમારે મને રૂપિયા ઉછીના દેવા પડશે કારણ કે હું પાકીટ ઘરે ભૂલી ગયો છું. You will have to lend me money because, હું મારું પાકીટ ઘરે ભૂલી ગયો છું, because I have forgotten a wallet at home. ચાલો, મારે તમારી જરૂર હતી. જરૂરમાં નીડ. મારે તમારી જરૂર હતી તો નીડનું ભૂતકાળનું રૂપ નીડેડ. તમારી મીન્સ કે you, I needed you. તેથી ધેરફોર. હું ગાડી ચલાવતા ચલાવતા તમારા સાથે વાત કરી રહ્યો હતો. તમે જુઓ તો ખરા, કોઈ પણ એક કાર્ય કરતા કરતા, જો કોઈ પણ એક ક્રિયા એક ક્રિયા કરતા કરતા બીજી ક્રિયા થતી હોય, થઈ ગઈ હોય, થાય છે, તો વાઇલ પ્લસ આઈએનજી આવે. પણ એ પહેલા તમે આટલું ભૂલી જાઓ, ગાડી ચલાવતા ચલાવતા આ લાસ્ટમાં પણ એ ભૂલી જાઓ. હું તમારા સાથે વાત કરી રહ્યો હતો, હું વાત કરી રહ્યો હતો, હું વાત કરી રહ્યો હતો, હું ખાઈ રહ્યો હતો, હું બોલી રહ્યો હતો. ચાલુ ભૂતકાળ was were plus I N G. Therefore I, આઈમાં આવે વોઝ. વાત કરવી એટલે ટોકિંગ, I was talking. સાથે એટલે વિથ, તમારા સાથે વિથ you. હવે તમે જુઓ, ગાડી ચલાવતા ચલાવતા તો while plus I N G, while plus ક્રિયાપદને આઈએનજી લાગે છે, વાઇલ ડ્રાઇવિંગ અ કાર. હવે હું ખાતા ખાતા વાંચી રહ્યો હતો, હું ખાતા ખાતા વાંચી રહ્યો હતો, I was eating while, sorry, હું ખાતા ખાતા વાંચી રહ્યો હતો, I was read I was reading while eating. બરાબર. હું સુતા સુતા લખી રહ્યો હતો, I was writing while sleeping. ચાલો, મારે તમારી જરૂર હતી તેથી હું ગાડી ચલાવતા ચલાવતા તમારા સાથે વાત કરી રહ્યો હતો. I needed you, therefore I was talking with I was talking with you while driving a car. તેઓએ મને મદદ ન કરી. એ પહેલા તેઓએ મને મદદ કરી, સાદો ભૂતકાળ, They helped me. તેઓએ મને મદદ ન કરી, સાદો ભૂતકાળ નકાર, હંમેશા ડીડનો ઉપયોગ થાય ને ડીડ આવે અહીંયા ભૂત ભાગે તો હંમેશા મૂળ ક્રિયાપદ, They did not help me. તેઓએ મને મદદ ન કરી, They did not help me. પરંતુ પણ બટ હું તેઓને મદદ કરીશ કરીશ સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ, I will help. તેઓને, તેમને, આ છે કર્મ વિભક્તિ, I will help them. શું કામ? કારણ કે, because. હું દયાળુ છું, હું શિક્ષક છું, I am a teacher. હું ગરીબ છું, I am poor. હું દયાળુ છું, I am kind.
તેઓએ મને મદદ ન કરી, પરંતુ હું તેઓને મદદ કરીશ કારણ કે હું દયાળુ છું. They did not help me, but I will help them because I am kind. મારા પાસે રૂપિયા હતા છે તો I have money. મારા પાસે રૂપિયા હતા, I had money. તેથી ધેરફોર મેં નવો મોબાઈલ ખરીદ્યો. ખરીદ્યો સાદો ભૂતકાળ, કોઈ પણ કર્તા હોય ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. બાય એટલે ખરીદવું, બાયનું ભૂતકાળનું રૂપ bought a new mobile. Mobile એક જ છે, ગણી શકાય, આર્ટિકલ લાગે ન્યૂ મોબાઈલ એટલે કે વ્યંજનમાં એ. મારો ભાઈ તમને યાદ કરાવશે નહીં. જો મારો ભાઈ તમને યાદ કરાવશે, મારો ભાઈ તમને યાદ કરાવશે સાદો ભવિષ્ય. મારો ભાઈ તમને યાદ કરાવશે નહીં, તેથી મારે તમને યાદ કરાવવું પડશે. મારો ભાઈ મીન્સ કે my brother તમને યાદ કરાવશે, સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ, will remind. Remember એટલે યાદ કરવું, રિમાઇન્ડ એટલે યાદ કરાવવું. મારો ભાઈ તમને યાદ કરાવશે, my brother will remind. તમને એટલે યુ. મારો ભાઈ તમને યાદ કરાવશે નહીં, My brother will not remind you. Will પછી નોટ મૂકી દો, ખેલ ખતમ. નકાર વાક્યમાં નોટ હંમેશા સહાયકારક ક્રિયાપદ પછી આવે છે. My brother will not remind you, therefore મારે તમને યાદ કરાવવું પડશે. મજબૂરી ભવિષ્ય, will have to plus મૂળ ક્રિયાપદ. મારે એટલે I will have to plus મૂળ ક્રિયાપદ, will have to plus મૂળ ક્રિયાપદ ટુ. યાદ કરાવવું એટલે રિમાઇન્ડ, તમને એટલે યુ. મારા પાસે રૂપિયા હતા, તેથી મેં નવો મોબાઈલ ખરીદ્યો. I had money, therefore I bought a new mobile. ને આમે થાય, મારી પાસે રૂપિયા ન હતા તેથી મેં, આ બંને હકાર હે, આ બંને નકાર. મારી પાસે રૂપિયા ન હતા તેથી મેં નવો મોબાઈલ ન ખરીદ્યો. I did not have I did not have money, therefore I did not buy a new mobile. મારો ભાઈ તમને યાદ કરાવશે નહીં, તેથી મારે તમને યાદ કરાવવું પડશે. My brother will not remind you, therefore I will have to remind you. મને ખબર છે, મને ખબર છે તેણીના પપ્પા ઘરે હતા. મને ખબર છે, આઈ નો. છોકરા માટે આવે his father, his brother, his sister, his bike, his money. એટલે મીન્સ કે તેનો ભાઈ, તેના પપ્પા, તેના રૂપિયા, તેની ગાડી, બધામાં શું આવે? હિઝ. છોકરીમાં હર આવે. I know her father. મને ખબર છે કે, તો આઈ નો that. તેણીના પપ્પા ઘરે હતા, હર ફાધર. હતા એટલે વોઝ વર, એક વચનમાં વોઝ, ઘરે એટલે એટ હોમ. ધેરફોર, ધેરફોર તેણી આવી ન શકી, એટલે કે તેણી આવી શકી નહીં. શકે છે, શકો છો, શક્ય છે, શકું છું માં કેન. તેણી એટલે સી, કાન્ટ અથવા can not.
આવું એટલે કમ. ચાલો, મારા પાસે રૂપિયા હતા, સોરી, આવી ગયું, હા, માફ કરજો, સોરી. ચાલો ચાલો, મને ખબર છે તેણીના પપ્પા ઘરે હતા, તેથી તેણી આવી શકી નહીં. I know that her father was at home, therefore he can't come. તમારે રોકાવું પડશે. મજબૂરી, ભવિષ્ય, will have to plus મૂળ ક્રિયાપદ. You will have to stay. કારણ કે, because. હું તમારા વગર રોકાઈશ નહીં. હું એટલે આઈ, રોકાઈશ સાદો ભવિષ્ય, કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર, will plus મૂળ ક્રિયાપદ. હું રોકાઈશ, I will stay. હું રોકાઈશ નહીં, I will not stay. તમારા વગર, વગર એટલે વિધાઉટ. તમારા વગર મીન્સ કે વિધાઉટ you. તમારે રોકાવું પડશે કારણ કે હું તમારા વગર રોકાઈશ નહીં. You will have to stay because I will not stay without you. મને તાવ છે. જો, બીમારીમાં યાદ રાખજો, આમ ન થાય, I am a fever. મને તાવ છે, I have a fever. I have a fever. મને તાવ હતો, I had a fever. મને ગઈકાલે તાવ હતો, I had a fever yesterday. મને આજે તાવ છે, I have a fever today. મને તાવ છે, I have a fever. Therefore, therefore મારે રોકાવાની ઈચ્છા નથી. એ પહેલા મારે રોકાવાની ઈચ્છા છે. ઈચ્છાવાળા વાક્યમાં વોન્ટ નું રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. મારે રોકાવાની ઈચ્છા નથી, વર્તમાન કાળ, નકાર, આઈ ડુ ડઝનો ઉપયોગ થાય, I do પછી નોટ, હંમેશા વોન્ટ પછી ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. મને તાવ છે તેથી મારે રોકાવાની ઈચ્છા નથી. I have a fever, therefore I do not want to stay. તે અમીર છે. તે એટલે he is, અમીર એટલે રીચ. તે શિક્ષક છે, He is a teacher. તે વિદ્યાર્થી છે, He is a student. તે દયાળુ છે, He is kind. તે અમીર છે, He is rich. Therefore, therefore તેના પાસે, તો તેના પાસે ગાડી હોવી જોઈએ. આમાં ક્રિયા થતી નથી, પણ આ છે ને મોડલ્સ પ્લસ have છે. તો જોઈએ, જોઈએ, જોઈએ એટલે શુડ. તો પાસે એટલે હેવ. પાસે, પાસે હોવી જોઈએ, આનું થાય should have. શું? અ કાર. તમારા પાસે, તમારા પાસે રૂપિયા હોવા જોઈએ. You should have money. બરાબર. તે અમીર છે તેથી તેના પાસે ગાડી હોવી જોઈએ. He is rich, therefore he should have a car. મારે કંઈક ખાવાની ઈચ્છા છે. મારે કંઈક ખાવાની ઈચ્છા છે. ઈચ્છા છે, વોન્ટ વાળા વાક્ય. ઈચ્છા છે, વર્તમાન કાળ વોન્ટ અથવા વોન્ટ્સ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. આઈમાં આવે want. I want to eat.
કાંઈક એટલે સમથિંગ, બધું જ એટલે એવરીથિંગ, કાંઈ નહીં એટલે નથિંગ, કંઈ પણ એટલે એનીથિંગ. હું કાંઈક ખાવા માગું છું, આ ઈ જ છે. હું કાંઈક ખાવા માગું છું એટલે કે મારે કાંઈક ખાવાની ઈચ્છા છે. I want to eat something. કારણ કે, because, હું ભૂખ્યો છું. I am hungry. I am hungry. હું ભૂખ્યો છું. I am hungry. હું ભૂખ્યો હતો. I was hungry. આ તો ચોથો દિવસ, તમે જોવો તો ખરા. અને પેલા તમામ વીડિયો જોવાના બાકી હોય તો જોઈ લેજો. ટુ બીનું વર્તમાન કાળનું રૂપ એમ is R, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be. To have વર્તમાન કાળ, have has ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. કોઈ પણ modals can, could, will, would, shall, should, may, might, must પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે. સાદો વર્તમાન કાળ મૂળ ક્રિયાપદ અથવા S, S, I, we, you, they બહુવચનમાં મૂળ ક્રિયાપદ, હી, શી, ઇટ એકવચનમાં એસ, એસ. સાદો ભૂતકાળ કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ વી ટુ. સાદો ભવિષ્ય બધે કર્તા ડાયામ ડાયો, હેલમ હેલો કાળ. સાદો ભવિષ્ય કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર will plus મૂળ ક્રિયાપદ. ચાલુ વર્તમાન કાળ am, is, are plus I N G. ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી. ચાલુ ભવિષ્યકાળ will be plus ING. પૂર્ણ વર્તમાન કાળ have has plus V three. પૂર્ણ ભૂતકાળ હેડ પ્લસ વી થ્રી. પૂર્ણ ભવિષ્યકાળ will have plus V three. ચાલુ પૂર્ણ વર્તમાન કાળ have has been plus I N G. ચાલુ પૂર્ણ ભૂતકાળ હેડ બીન આઈએનજી. ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ will have been ING. મજબૂરીવાળા વાક્યમાં વર્તમાન કાળ have has two plus મૂળ ક્રિયાપદ, ભૂતકાળમાં હેડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, મજબૂરી ભવિષ્ય will have to plus મૂળ ક્રિયાપદ. હવે ઈચ્છાવાળા વાક્ય, ઈચ્છાવાળું વર્તમાન કાળ, વર્તમાન કાળની ઈચ્છા વોન્ટ અથવા વોન્ટ્સ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ભૂતકાળની ઈચ્છા વોન્ટેડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ભવિષ્યની ઈચ્છા will want to plus મૂળ ક્રિયાપદ. હવે જરૂરવાળા વાક્ય, વર્તમાન કાળની જરૂર નીડ અથવા નીડ્સ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ભૂતકાળની જરૂર નીડેડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ભવિષ્યની જરૂર will need to plus મૂળ ક્રિયાપદ. કોઈ પણ modals can, could, will, would, shall, should, may, might, must પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. કેન શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું. કુડ શક્યો, શક્યા, શકી. પછી વિલમાં સ આવીશ, જઈશ, ખાઈશ, પીશ, બોલીશ. વુડમાં તો, તે, તું, તા આવતા, જાતા, ખાતા, પીતા, બોલતા. આવતી, જાતી, ખાતી, પીતી, બોલતી. આવતો, જાતો, ખાતો, પીતો, બોલતો. શુડ એટલે જોઈએ. બરાબર? તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો છે. પ્લીઝ વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે. હજી હું તમને એક વાક્ય આપું છું, તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. ચાલો, તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો.
મારા પપ્પા મારા પપ્પા ઘરે આવી રહ્યા હતા. મારા પપ્પા ઘરે આવી રહ્યા હતા તેથી મારે વાંચવું પડ્યું. મારા પપ્પા ઘરે આવી રહ્યા હતા તેથી મારે વાંચવું પડ્યું. આ વાક્યનું તમે નીચે ઇંગ્લિશમાં કોમેન્ટ કરી નાખજો. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરી દેજો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે અને વોટ્સઅપ ગ્રુપમાં ખાસ કરીને વોટ્સઅપ ગ્રુપમાં જે પોસ્ટ આવે છે એ સ્પેલિંગ, ઉચ્ચાર, અર્થ, ગ્રામરમાં જે ટોપિક છે એનો ઉચ્ચાર પણ આવે છે. એટલે ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. અત્યારે ફેસબુકમાં હાલમાં ચાલીસ હજાર કરતાં પણ વધારે ફોલોઅર્સ છે. વીડિયો તમને કેવો લાગ્યો પ્લીઝ નીચે કોમેન્ટ કરી નાખો. આ વીડિયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખો અને વિડીયોના પૂરો થઈ જાય પછી વીડિયો પૂરો થઈ જાય પછી કોમેન્ટ સેક્શનમાં તમને આવા ત્રણ ટપકા જોવા મળશે. તમે ડાબી બાજુ સ્વાઇપ કરશો એટલે તમને હાઈપ આવા પોઈન્ટ લખેલા હશે, એ પોઈન્ટ તમે આપી દેજો. ત્રણસો, ચારસો, પાંચસો, છસો, સાતસો જે પોઈન્ટ હોય તે, એટલે આપણે વીડિયો વધારે લોકો સુધી પહોંચી જાય. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે મને કહો તમને વીડિયો કેવો લાગ્યો, નીચે કોમેન્ટ કરી નાખો. આવા જ વીડિયો એકદમ ગુજુ કાઠિયાવાડી અંદાજમાં આપણી ચેનલમાં આવે છે. શેર કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબનું બટન દબાવી દો. ચેલેન્જ તમને અંગ્રેજી બોલતા કરી દઈશ. ચાલો મળીએ મારા વાલીડાઓ ટૂંક સમયમાં. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.